નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા police constable Arvindbhai national highway ઉપર અમરતપુરા પાટિયા નજીક ફરજ દરમિયાન એક શ્વાનને અકસ્માત નડતા જીવદયા પ્રેમીઓનો સંપર્ક કરવા સ્થળ પર પહોંચ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે અરવિંદભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી અને તેમણે ઘટના સ્થળે જ જીવ ગુમાવ્યો હતો, જ્યારે વાહન ચાલક અકસ્માત સર્જી વાહન લઈ ફરાર થઈ ગયો હતો. પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસની ટીમે અલગ અલગ સ્થળના સીસીટીવી ફૂટેજ ચેક કરી અને હ્યુમન રિસોર્સ આધારે તપાસ કરી. મળેલી માહિતીના આધારે પોલીસે હરિયાણાથી ટ્રક ચાલક અનવર યુનુસ મુકુલની ધરપકડ કરી ટ્રક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.